કે રાતનો સમય હતો, અંધારું હતું, બિલ્ડિંગમાં બધી લાઇટો બધી દેખાતી હતી અને હાઈ રાઇઝ બિલ્ડિંગ બધા, એટલે વોલપેપર જેવું લાગતું હતું. એટલે પછી સ્વામી બાપા પોતાના બેડ ઉપર બેઠા થયા અને બાપાને કીધું, બાપા જુઓ સામે. એટલે બાપાએ આમ સામે જોયું. બાપા કે શું છે ત્યાં? એટલે કીધું કે આમ તમે જુઓ શું લાગે છે. તો બાપા આમ જોયું, પછી નીચે જોઈ ગયા. તો બાપાને કીધું કેમ નીચે જોઈ ગયા? તો બાપા કે બધું સાંખ્ય કરી નાખ્યું. તો મેં કીધું સાંખ્ય કરી નાખ્યું એટલે શું? તો બાપા કે બસ સાંખ્ય કરી નાખ્યું. કે મેં કીધું આ તમે જોવા કેટલી હાઈ રાઇઝ બિલ્ડિંગ છે ને બધા કેવું કેવી બધા મજા આવતી હોય એમ. તો બાપા કે આ બધા મોટા બંગલામાં કરવાનું શું? તો ઉત્તમ યોગી સ્વામી કે જલસા, આપણે જલસા કરવાના બાપા. તો બાપા કે પણ આવડા મોટામાં કે રહેતા કોણ હોય? એટલે પછી મેં થોડું જાણી લીધું હતું જઈને. મેં કીધું અમિતભાઈ બિલ કેટલા ટાઈમ આવે અહીંયા આગળ, આવડો મોટો બંગલો છે? તો કે આ તો ખાલી વર્ષે કંઈક 2-3 દિવસ કે 4 દિવસ આવતા હશે. તો મેં કીધું રે કોણ? તો કે નોકરો. તો મેં કીધું નોકરોને જલસા છે કીધું. એટલે બાપાને વાત કરી કે બાપા અમિતભાઈ તો વર્ષે ક્યારેક 2-4 દિવસ આવતા હશે, બાકી તો અહીંયા બધા નોકરો જલસા કરતા હોય. તો બાપા કે જલસા કરે એટલે કરે શું? તો ઉત્તમ યોગી સ્વામી કે બાપા જલસા કરે એટલે કે ખાવાનું પીવાનું બસ જલસા કરવાના કે. તો બાપા કે પણ જલસા કરે ખાઈ પીવે પણ થાય શું કે? એટલે શું કહો છો? તો કે ખાઈ પીવે પછી શું થાય? તો કીધું ખાઈ પીવે પછી તો કીધું સંડાસ થાય. બીજું તો બાપા કે આ બધા બિલ્ડિંગો છે એની અંદર સંડાસ હોય? તો કીધું ગમે એટલો પૈસાવાળો માણસ હોય તો સંડાસ તો જતો જ હોય ને, એટલે સંડાસ તો હોય જ ને કીધું બાપા. તો કે બધું આવું સાંખ્ય કરી નાખ્યું, સંડાસ નરક જેવું કે સાંખ્ય કરી નાખ્યું બાપાએ કીધું. તો એમને તમે જોયું ને કે આપણને જેટલું કંઈ સારી વસ્તુ ગમે છે, આપણે નથી લાગતું કે બાપા કે હેલિકોપ્ટરમાં ફરે છે, બાપા કે આ ગાડીમાં ફરે છે, એ બધું આપણા મનમાં છે. પણ સ્વામી બાપાના મનમાં સહેજ પણ એનું કોઈ ભાર નથી. એટલે બાપાને એકદમ તીવ્ર વૈરાગ્ય. જેમ વરતાલના 16ના વચનામૃતમાં અને વરતાલ 19માં શ્રીજી મહારાજે કીધું કે 14 લોકનું જે સુખ છે તે એમને નરક જેવું ભાસે છે. તો એવું જ સ્વામી બાપાને આટલા મોટા બંગલામાં ગયા, કોઈ એમને કોઈ રૂમ જોવા નથી ગયા, અમે તો બધું જોઈ આવ્યા હતા. તો સ્વામી બાપા ક્યારેય નહીં. અને સુરતનો જે ઉતારો હતો તો અમે જ્યારે સુરત નહોતા ગયા ત્યારે આમ વખાણ થતા હતા કે સ્વામી બાપાનો જે ઉતારો બનાવ્યો છે ને એ બહુ જોરદાર બનાવ્યો છે, એમાં જે કે 16 ફૂટની હાઇટ લીધી છે, સીલિંગ લીધી છે, આમ છે તેમ છે બધું. તો જ્યારે મને એમ હતું કે સુરત જઈને તો જોવું જ છે, ત્યાં આગળ બગીચો બનાવ્યો છે અને બાપાને અનુકૂળ આવે એવો આપ છે એમ તેમ બધું. એટલે જ્યારે અમે ગયા ને તો પહેલું તમે જોઈ લીધું, પણ બાપા જ્યારે આવ્યા ને તો હું મારી ખાસ દ્રષ્ટિ એ હતી કે બાપા જોઈને એના આમ આર્કિટેક્ટ ભેગા હતા, શ્રીજી સ્વરૂપ સ્વામી ભેગા હતા, બધા હતા અને બધા બાપાને બતાવતા હતા કે બાપા જો આ તમારા માટે આ ઉતારો બનાવ્યો છે.
તો સ્વામી બાપાના મુખારવિંદ ઉપર હું જોતો હતો તો બાપાના ચહેરા ઉપર કોઈ લેશ ફરક નહીં કે ઓ બહુ સરસ કરી નાખ્યું તમે, આ સરસ બનાવ્યું છે, કોઈ વસ્તુ નહીં. એટલે કોઈ વસ્તુથી છે ને એમને પ્રભાવ ના પડે એના ઉપર. તો સ્વામી બાપાને કોઈનું બંધન નહીં, ઉતારાનું બંધન નહીં, કોઈ વ્યક્તિનું બંધન નહીં, એવું સ્વામી બાપાના જીવનમાં આપણને જોવા મળે છે. ત્રીજું કે બાપા છે ને આમ સાવ એમને બેઠા હોય તો પણ છે ને ક્યારેય પણ અમથું અમથું કંઈ ન કરે. એટલે શું કે કોઈ કારણ વગર કે કોઈ હેતુ વગર કોઈ પણ ક્રિયા ન કરે. આપણે બધાને કેવું છે ખબર કે આપણે છે ને કંઈક નવરા બેઠા હોય ને, જો અહીં કાર્પેટ છે તો કોઈ કંઈ ન બેઠા હોય તો કાર્પેટનું બધું તોડ્યા કરશે, એમાં ઊંચું કર્યા કરશે, કાં તો પેન હોય તો પેનની ટકટીક કરશે એમાં, કાં તો પછી કાગળ હોય તો કાગળનું ભૂંગળું વાળે, રૂમાલ હોય તો રૂમાલનું ભૂંગળું વાળે. આપણી બધાને આવી ટેવ હોય. અને બીજું તમે તો ખાસ બધા એક તો કર્યું જ હશે, બગીચામાં બેઠા હો ને તો ઘાસ તોડ્યા કરતા હોય આપણે. એટલે આપણે છે ને નવરા બેઠા બેઠા આવું કરીએ. જો ખુરશીમાં બેઠા હોય ને તો ખુરશીમાં આપણે પગ હલાવ્યા કરીએ, ખબર, આમ આમ પગ હલાવ્યા કરીએ. તો બાપા ક્યારે પગ ન હલાવે. એટલે આવી રીતે છે ને સ્વામી બાપાના જીવનમાં ખોટું ખોટું કામ વગરનું અમથું અમથું એવું કંઈ પણ કરતા જ નથી એના જીવનમાં. હવે તમે વિચાર કરો કે આ બધું અમથું અમથું કેમ થાય છે? મેં આનો વિચાર કર્યો કે આપણે આવું બધું કેમ થાય છે. ઘણી વાર આપણને ખબર જ ન હોય કે આપણે આવું કરીએ છીએ. તો આપણું મન છે ને એ બધું કરાવતું હોય છે. સ્વામી બાપાના જીવનમાં છે ને એને જોવા મળે કે એમને મન જ નથી. હમણાં તમને વિનયપ્રિય સ્વામીએ કેટલા બધા પ્રસંગો કીધા કે જમવા બેસે ને તો જે 40 વર્ષથી મીઠું જ નથી ખાધું. હવે તમે વિચાર કરો કે ડૉક્ટરની રીતે કે તમે મેડિકલી પણ તમારા શરીરની અંદર કંઈ પણ જો શુગર ઘટતી હોય તો તમને છે ને ગળ્યું ખાવાની ઈચ્છા થાય કે આજે કે આમ થોડુંક લઈ લેવું પડશે કંઈક આમ. કાં તો તમારા શરીરમાં સોલ્ટ ઘટતું હોય તો તમને કંઈક આમ થાય કે કંઈક ખારું ખાઈએ, કંઈક ખાટું ખાઈએ, આવું તમને ઈચ્છા થયા કરે. બાપાએ 40 વર્ષ સુધી ખાધું નથી, તમે વિચાર કરો કે કેવું મનને માર્યું હશે. આમ તો મન મારવાથી પણ આવું ન થાય. એટલે એમને મન જ નથી, એટલે એમને કોઈ ખોટી વસ્તુ, એમને કામ વગરની કોઈ વસ્તુ થતી નથી. એટલે આવું સ્વામી બાપાના જીવનમાં આપણને જોવા મળે છે. ત્રીજું કે સ્વામી બાપાને કોઈ સમયનું એનું બંધન નથી. જેમ કીધું ને વ્યક્તિનું બંધન નથી, એવી રીતે તો સમયનું બંધન નથી. તેમના જીવનમાં છે ને પરફેક્શન બહુ જોવા મળે છે. તો પરફેક્શન છે તો પરફેક્શનનું પણ બંધન નથી. જે વ્યક્તિ છે ને પરફેક્શન કે એક્યુરસી આની અંદર માનતો હોય ને એને બીજાની પાસે પણ એવો જ આગ્રહ રહે કે આવું હોવું જોઈએ, આમ હોવું જોઈએ. તો છતાં સ્વામી બાપાના જીવનમાં ખૂબ પરફેક્શન, પણ એનો બીજા ઉપર એવો આગ્રહ નહીં ક્યારેય પણ. અને જે સમય અને પરફેક્શન, ટાઈમ મેનેજમેન્ટ આની અંદર માનતો હોય ને એને પછી છે ને આડું અવળું કે આઘું પાછું એ જ્યારે થાય ને ત્યારે તપી જાય. ધારો કે સમયમાં આઘું પાછું થાય અને પરફેક્શનની અંદર આડું અવળું થાય તો પછી એનો છે ને મગજ તપી જાય. હવે તમે જુઓ છો કે જેને આડું અવળું ને આઘું પાછું કરવાની ટેવ હોય ને એને પછી પરફેક્શનમાં બહુ મજા ન આવે. જે આમ કે રાજાની રાણી ભમી ભીખ માગે, આપણે સાંભળીએ છીએ ને, તો એની અંદર પેલી રાણી હતી, ભિખારણ હતી, તો એને જ્યારે રાજાએ રાણી બનાવી તો એને રાજમહેલમાં ન ફાવે. કે આ રાજમહેલમાં આપણને પણ એવું લાગે કે આપણે મોટા ત્યાં ધારો કે પ્રિન્સ ચાર્લ્સના બંગલામાં તમને મોકલી દીધા હોય અને પ્રિન્સ ચાર્લ્સની સાથે તમારે ડિનર કરવાનું હોય તો તમે શું કરો? તો એક ટેબલ ઉપર સામે બેસાડ્યા હોય ને તો આપણને જમતાય ન આવડે. બોલો યાર, પહેલાં ફોર્ક ક્યાં પકડવો અને પછી આ કાંટો ક્યાં પકડવો, પેલું ચમચી ક્યારે ઉપયોગ કરવો, નાઈફ ક્યારે ઉપયોગ કરવી, અને કે એની સામે તો આપણે ક્યાં હાથ આપ જેમ ખાતા એમ તો ખાવા ના માંડે, તો તમને જમતા આવડવું જોઈએ ને. તો આપણને જ્યારે બહુ આમ પેલું આડું અવળું કે આગુ પાછું ટેવ હોય ને આપણને, તો બહુ પરફેક્શનમાં મૂકી દીધા હોય ને એમાં પણ આપણને ફાવે નહીં આટલું બધું. તો જ્યારે બાપાના જીવનની અંદર તો બધું જ પરફેક્શન અને સમયસર. જે સાંઈ બાપાનું તમે જીવન જુઓ કે એમને 90 વર્ષની ઉંમરે કેટલું બધું સમયસર કરવું પડે છે. એમને તો સાહજિક છે, પણ આપણે વિચાર કરો કે 90 વર્ષની ઉંમરે તેઓ રોજ આપણે પૂજા દર્શનમાં ટાઈમસર આવે છે, એના પહેલાં મુલાકાત આપે છે, પછી આ હવે રાતે સુવાનું પણ બાપાનું સમયસર છે. હવે તમે રાતે સુવા ગયા 10 વાગે અને તમને ઊંઘ ના આવી તો આપણને જેવું થાય છે ને, તમને શું 10 વાગે સુવા ગયા તમને ઊંઘ આવી જાય છે? ઘણીવાર એવું બને છે કે આપણને ઊંઘ નથી આવતી, તો સાંઈ બાપાને એવું નહીં થતું હોય. અને આપણે એવું સાંભળ્યું છે કે મોટી ઉંમરે તો આવા બધા પ્રશ્ન વધારે થતા હોય છે કે ઊંઘ આવે ઊંઘ ના આવે એવું બધું. છતાં જાગવાનું ક્યારે? તો જાગવાનું તો સવારે 6 વાગે તો બધા હરિભક્તો અહીંયા 4-5 હજાર આવી ગયા હોય તો જાગવું તો પડે જ, એના માટે પૂજામાં આવવાનું. તો સ્વામી બાપાના જીવનની અંદર 90 વર્ષની ઉંમરે પણ બધું જ સમયસર કરવું પડે. આજે તમે પ્રશ્ન પૂછીએ કે તમે અહીંયા બધા રાજકોટમાં બાપા એક મહિનો રોકાયા, તો આમાંથી એક પણ પૂજા જે મિસ ના કરી હોય અને પાછા મોડા ના આવ્યા હોય એવા કેટલા છે? એક પણ પૂજા હો, જો થોડાક છે, પણ બધા આપણે ઘણા બધા નથી. તો સ્વામી બાપા આપણને ખબર છે કે બાપાને તો કંઈ કરવાનું નથી, એને તો પૂજા પણ કરે છે ભક્તિથી. પૂજ્ય સ્વામી બાપા આવી ગયા છે, તો એમની આપણે બ્રાહ્મી સ્થિતિની વાત કરતા હતા. તો એમને છે ને જીવનની અંદર પરફેક્શન અને સમયસર બધું જે કરે છે, છતાં પણ એમને બીજા પાસે એવો કોઈ આગ્રહ નથી. પોતાને ધારો કે પોતાનું ઓશીકું જે સૂતા હોય એના ઉપર ક્રીઝ હોય ને તો સ્વામી બાપા જાતે આમ કરી નાખે, પણ કોઈને કહે નહીં કે આવું કરો તેવું કરો. અને બીજું કે તેઓ સ્વામી બાપા પધાર્યા છે, તો આપણે પ્રાર્થના એ જ કરીએ કે પૂજ્ય સ્વામી બાપાની જે બ્રાહ્મી સ્થિતિ છે, તેમને કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી, એમનું જે જીવન આપણને જોવા મળે છે એવી સ્થિતિ આપણા સૌમાં પણ આવે એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાનની જય.
એક ઘરમાં પતિ પત્ની રહે. તે પત્ની જોરવાળી હતી. એકવાર તેના ધણીને મારતી હતી. તે મારે એટલે ભાઈ બોલે, લેતી જા. બહાર લોકો સમજે કે આ એની પત્નીને મારે છે. વ્યવહારમાં આવું છે. સંસારની તાસીરને સાંકળી સ્વામીશ્રી વેધક ઉપદેશ વહાવતા. તેથી તેઓના શબ્દે શબ્દે સંશયો ભેદાતા અને મનુષ્યો પ્રેરાતા. મોજીદરથી નવાગામ પધારેલા સ્વામીશ્રીએ તારીખ 21 સપ્ટેમ્બરની સવારે એક હરિભક્તના બળદગાડાનું ઉદ્ઘાટન કર્યું. તેનું પૂજન કરી તેઓ ગાડા ઉપર મૂકેલા હિંચકા પર ઠાકોરજી સહિત બિરાજ્યા. હરિભક્તોના એકેય કોડ તેઓએ અધૂરા છોડ્યા નહોતા. આ રીતે નવા ગામથી અચારડા જઈ સ્વામીશ્રી નારાયણ ધરે ભાદરવી અમાસનો સમય ઉજવ્યો. ત્યારબાદ ચચાણા ભોયકા ઊંટડીને પાવન કરતા લીંબડી પધાર્યા. અહીં તારીખ 22 સપ્ટેમ્બરની રાત્રે અલ્પાહાર વખતે ચાંદીના પ્યાલામાં ભરેલું પાણી દર્શાવી યજમાન શ્રી ભરતભાઈએ કહ્યું, બાપા પીવો. આ વિનંતી થતાં સ્વામીશ્રીએ જલપાન તો કર્યું, પણ ચાંદીના પ્યાલાનું પાણી સ્ટીલના પ્યાલામાં કાઢીને. તે વખતે તેઓનો વૈરાગ્ય ચાંદીની જેમ ચમકી રહ્યો. આ ચમક સાથે જ સ્વામીશ્રી લીંબડીથી પાદરી વઢવાણ સુરેન્દ્રનગરને લાભ આપતા મેમકા પધાર્યા. અહીં બાઈઓના મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રતિષ્ઠા કરી. તેઓ વલ્લભીપુર થઈને તારીખ 26 સપ્ટેમ્બરની રાત્રે ભાવનગર પધારવાના હતા. તેથી સ્વાગતના ઉપચારો સાથે થનગની રહેલા ભાવેણા ભક્તોને રાત્રિના 10 વાગી ચૂકેલા છતાં ઘર સાંભળતું નહોતું. પરંતુ સ્વામીશ્રીની મોટર ભાવનગરની ભાગોળ આવતા જ ખોટકાઈ. તેની મરામત માટે થોડીવાર મથામણ થઈ છતાં ગાડીએ દાદ ન દેતા સ્વામીશ્રીએ સહપ્રવાસીઓ સાથે ભાડૂતી રિક્ષા પકડી. સુવિધા સજ્જ મોટરમાંથી ઉતરીને ખખડધજ રિક્ષામાં બેસતા તેઓની મુખરેખા લેશ વંકાઈ નહીં. પણ સ્વામીશ્રી સારું સજાવેલી શેરીમાં રિક્ષાને કોણ પ્રવેશવા દે? તેથી સ્વયંસેવકો તેને અટકાવવા ગયા. તે વખતે જ ફોડ પડ્યો કે રિક્ષામાં જ સ્વામીશ્રી બિરાજ્યા છે. તે જોઈ સૌ ચકિત થઈ ગયા. રિક્ષામાંથી ઉતરેલા સ્વામીશ્રીનું યુવક મંડળે બેન્ડ બાજા ગગડાવીને અભિવાદન કર્યું, પણ નાદને દબાવી સ્વામીશ્રી સમ વિષમે ભાવ સરખોની સ્થિતિ ચારેકોર વધુ બુલંદીથી ગુંજી રહી. ભાવનગરમાં તારીખ 27 સપ્ટેમ્બરની સાંજે માર્મિક શતોપદેશ આપતા સ્વામીશ્રીએ કહ્યું, જેના સંબંધે લંડન કેમ જવાય તેવી કન્યા માણસો ગોતે છે, પણ જેના સંબંધે ભગવાન પાસે કેમ જવાય તેવા પુરુષને કોઈ શોધતા નથી. સંત સંગે પામશો અક્ષરધામનો ઉપદેશ સ્વામીશ્રીએ એવા સુયોગ્ય અને સચોટ તર્કથી આપ્યો કે સભા આખી ઝૂમી ઉઠી. આ રીતે બોલો છો મુખ બોલ મીઠા મીઠાનો અનુભવ કરાવતા તેઓ અહીંથી તારીખ 28 સપ્ટેમ્બરના રોજ તળસા વેળાવદર થઈ તળાજા પધાર્યા. અત્રે ટેકરી પર આવેલા શિવાલયની 7 દેરીઓમાંથી જ્યાં નીલકંઠ વર્ણી પોઢેલા ત્યાં સત્સંગ મંડળ દ્વારા ઓટો બનાવવામાં આવેલો. તે પર તારીખ 29 સપ્ટેમ્બરની સવારે સ્વામીશ્રીએ ચરણારવિંદની પ્રતિષ્ઠા કરી શ્રીજી સ્મૃતિને ચિરંતન બનાવી. ત્યારબાદ ગોપનાથ મહાદેવનું પૂજન કરી તેઓ કુંઢડા જવા નીકળ્યા. આ માર્ગ ઘણો ખરાબ હતો. તે પર ચાલી રહેલી સ્વામીશ્રીની ગાડીને મોટરસાયકલ પર સવાર બે યુવકો અનુસરી રહેલા, પરંતુ કંઈ ખાડો આવતા વાહન કાબુ બહાર ગયું અને બે યુવાનો પછડાયા. આ અકસ્માતની નોંધ સ્વામીશ્રીએ ગાડીના કાચમાંથી લીધી. તેઓની ચકોરતાનું તો શું કહેવું. સ્વામીશ્રીએ તરત જ ગાડી અટકાવીને અંદર બેઠેલા હરિભક્તને તપાસ માટે મોકલ્યા, પરંતુ તેઓ આવે ત્યાં સુધીમાં તો પટકાયેલા યુવાનો બેઠા થઈ ગયેલા. કોઈને ખાસ ઈજા નહોતી પહોંચી. એક વસરામભાઈ પાલડિયાના પગના અંગૂઠા બાજુએ લાંબો ચીરો પડેલો, જેને કપડું બાંધી દાબી દેવામાં આવ્યું. આ સમાચાર હરિભક્તે સ્વામીશ્રીને આપતા તેઓના રાહત વળીને મોટર પાછળ મોટરસાયકલ એ મુસાફરી આગળ વધતા કુંઢડા ટુકડું થયું. અહીં ગામના પાદરે ભક્તોએ ભાવભીનું સ્વાગત કરી ટ્રેક્ટરમાં નગરયાત્રા કાઢી. આ ગામમાં સ્વામીશ્રી પહેલી જ વાર પગલાં પડી રહેલા, તેથી સૌનો ઉત્સાહ અદમ્ય હતો. જે શોભાયાત્રા બાદ ચીનુભાઈ પંડ્યાના ઘેર યોજાયેલી સ્વાગત સભામાં પણ પડઘાતો રહ્યો. પરંતુ સ્વામીશ્રીનું ચિત્ત આ સ્વાગતમાં નહીં, પેલા ગબડી પડેલા યુવાનોમાં હતું. તેથી તેઓ પોતાની સાથે આવેલા હરિભક્તને કહ્યું, પેલા બે છોકરાઓને બોલાવો તો. થોડી વારે બંને યુવાનો સ્વામીશ્રી પાસે પહોંચતા જ શું થયેલું, ક્યાં વાગ્યું, કેવું વાગ્યું વગેરે પૂછપરછનો દોર શરૂ થયો. ત્યારે ઈજાગ્રસ્ત યુવકે કહ્યું, બાપા, મને એકલાને જ વાગ્યું છે. ક્યાં વાગ્યું છે? પગમાં. બતાવતો. આજ્ઞા થતાં વિશ્રામભાઈ સંકોચ સાથે તેઓનો જમણો પગ ઊંચો કર્યો અને લોહીના ડાઘા અને ધૂળથી ખરડાયેલા પગ પર સ્વામીશ્રી પોતાની સ્વાગત સભામાં બેઠા થકા હાથ ફેરવી આશીર્વાદ આપવા લાગ્યા. મહારાજ સારું કરી દેશે, વાંધો નહીં આવે. ગુરુના દરજ્જાની તદ્દન અભાન, સ્વાગત સન્માનથી સદંતર બેખબર અને પદ પ્રતિષ્ઠાથી છેક જ અજાણ સ્વામીશ્રી એક અદના યુવાનની સંભાળ લેવામાં જે રીતે ડૂબ્યા તે જોઈને આખી સભા પોકારી ઉઠી. એ હેત કરે જેવું જીવને તેવું બીજું કહો કેમ થાય? પોતાના પગે હેતના હાથ ફેરવનારા સ્વામીશ્રીના પગે યુવાની પડે તેમાં શું આશ્ચર્ય?